Love you.
Hmm.
Love you.
Hmm. Love you too.
અલે મારા ચકલું, અલે મારા દીકો, ગાંડું માલું ગાંડું માલું ચોકલું.
એની તો ખબર નહીં, પણ આવું કરે છે ને તો તું ગાંડા જેવી લાગે છે. અરે, આજ તો મારી બીબીનો બર્થડે છે. બોલ, આજ તને શું લઈ આપ?
મારે કઈ નહીં જોતું, બસ આજથી હે ને આ પાડોશોને બેન કહેવાનું ચાલુ કર દો.
સાંભળે?
હા, બોલો ને.
I love you.
Thank you.
અરે ગાંડી, thank you ના કહેવાનું હોય, બીજું કંઈક કહેવાનું હોય.
એવું? આ તો ફરીથી બોલો ને.
I love you.
બીજું કંઈ?
હાય.
હાય, આ તારી પાછળ કોણ છે?
આ મારા પતિ હે. અલા, અમેરિકાથી મારા બેનપણીનો વિડિયો કોલ હે, કંઈક બોલો ને.
I love you.
તમે તમારા લખણ દેખાડ્યા વગર રહેશો જ નહીં. ઉપડાયથી.
તારા આ ખાલી હાથ મને સારા નથી લાગતા.
એ તો મેં મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો હોય ને એટલે.
અરે, બંગડીની વાત કરું હું, અકલ મઠ્ઠી. ગાઈઝ, આ મારી પત્ની છે જે નાનપણથી જ ગુંગી છે, તો એને સૌથી વધારે સપોર્ટ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.
ફોલો કરો.
કરી નાખ્યું વિડીયોનો સત્યાનાશ.